જય જિનેન્દ્ર મિત્રો, હું TRUPTI SHAH અમદાવાદથી શ્રી મણિભદ્રા એસ્ટ્રોલોજીમાંથી. ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ મહાપરિવર્તન યોગ. કેમ કે શનિ મહારાજ કુંભ રાશિમાંથી પરિવર્તન થઈ અને મીન રાશિમાં જઈ રહ્યા છે. એવું કહેવાય છે કે જ્યારે શનિદેવ મીન રાશિમાં ગોચર કરે છે ત્યારે યુગ પરિવર્તન થાય છે અને સાથે સાથે મેષ રાશિમાં પણ સાડા સાતીની શરૂઆત થાય છે. આપણે સૌ જાણીએ છીએ કે શનિદેવ કર્મના દેવતા છે, કર્માધિપતિ છે અને ન્યાયાધિપતિ છે. તો આ દિવસના કારણે આ ગોચર બદલાય છે, તેના કારણે લોકોમાં ખૂબ ભય ફેલાયેલો છે. પરંતુ જે ખરેખર ધર્મિષ્ઠ અને કર્મિષ્ઠ વ્યક્તિઓ છે, જે કર્મને અનુસા અનુસંધીને ચાલે છે, એ લોકોએ બિલકુલ ડરવાની જરૂર નથી. અને જે લોકોએ ખરેખર કર્મ વિહુણા કામ કર્યા છે, જે પોતે અંદર એમનો આત્મા તો જાણતો જ હોય કે અમે ક્યાંક ને ક્યાંક પાપ કર્યા છે, તો તો પણ ડરવાની જરૂર નથી. આપણે એના માટે પણ ઉપાય આપીશું. પરંતુ જ્યારે જ્યારે શનિદેવ સાડાસાતી રૂપે અથવા તો અઢી વર્ષના પાયા ઢૈયાના રૂપે જેની જેની પણ રાશિમાં જાય છે, તેની તેની રાશિમાં આર્થિક, માનસિક અને શારીરિક કષ્ટો આપે છે. પરંતુ તે કોઈ કોઈ ગ્રહ ક્યારેય પણ કોઈને પર્સનલી નુકસાન પહોંચાડતો નથી. સૌને પોતપોતાના જ કર્મોનું ફળ મળે છે. માટે શનિદેવથી કાંઈ ગભરાવાની જરૂર નથી. તો શનિદેવની શનિદેવના રાશિ પરિવર્તનની સાથે સાથે એ દિવસે શનિ અમાવસ્યા પણ છે, એ દિવસે સૂર્યગ્રહણ પણ છે. અને બીજું કે બીજા દિવસે ત્રીસ ત્રણ બે હજાર પચીસ એ દિવસે સવારે દસ અને ત્રેવીસથી દસ ને બત્રીસ સુધીમાં ષષ્ઠ ગ્રહ યોગ. ષષ્ઠ ગ્રહ યોગ એટલે એક જ એક જ હાઉસમાં, કુંડળીના એક જ ભાવમાં, એક જ ઘરમાં છ યોગ, છ ગ્રહોનો યોગ બની રહ્યો છે, જે ષષ્ઠ એટલે ષષ્ઠ ગ્રહી યોગ ગણાય છે. તો જેના કારણે પૃથ્વી પર નાના પ્રકારના કે મોટા પ્રકારના કોઈ પણ પ્રકારના દુઃખ અથવા તો અમુક અનુ પ્રતિકૂળ પરિસ્થિતિઓનો સામનો કરવાનો આવી શકે છે. માટે ડરવાની બિલકુલ જરૂર નથી. બધા જ ગ્રહો, જેમ કે સૂર્ય, શુક્ર, શનિ, બુધ, રાહુ અને ચંદ્ર આ છ ગ્રહો છે. આ છ ગ્રહો એક જ દિવસે એક જ જગ્યા પર ભેગા થાય છે અને ચંદ્રમા તો ફરે છે, પરંતુ ચંદ્રમા પણ એ દિવસે ગોચર થશે. પરંતુ છ એ છ ગ્રહોની આપણે બીજ મંત્રોની માળા કરવાની છે. છ એ ગ્રહોના ધાન દાન કરવાના છે. એવરીડે એટલે કે નિયમિતપણે આપણે દેરાસર, શિવાલય, દેવાલય, મંદિરે જવાનું રાખવાનું છે, જેથી કરીને જે જેટલા પણ તમે ધર્મસ્થાનો ફરશો તેટલું તમને શનિદેવ કષ્ટ ઓછું આપશે અથવા તો તમારું કર્મનું ફળ ધીરે ધીરે નેગેટિવમાંથી પોઝિટિવ થશે. તો ગરીબોને દાન કરો, જરૂરિયાતમંદોને દાન કરો, ખાસ કરીને ચણાની દાળ અને સરસવનું તેલ અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિઓને જમાડો અથવા તો એમને જરૂરિયાતની વસ્તુઓ તમને યોગ્ય લાગતી વ્યક્તિઓને આપો તો શનિ મહારાજ રાજી. અબોલ જીવોને ખાસ કરીને પીડા ના પહોંચાડો, તકલીફ ના આપો, નોનવેજને આલ્કોહોલનો ત્યાગ કરવો, વ્યસનથી મુક્ત થવું અને સ્ત્રીઓ પર હાથ ના ઉપાડવો કે સ્ત્રીઓને પીડવી નહીં, પીડવી that means પીડા ના આપવી, દુઃખ ના આપવું અને કોઈની સાથે અન્યાય ના કરવો, કોઈની સાથે છલકપટ ના કરવું. તો આ બધું આ બધી આ બધા જ પાપોમાંથી જો તમે ધીરે ધીરે મુક્ત થઈ થઈ જશો અને થવાની કોશિશ કરશો તો એટલી પીડા તમને નહીં પહોંચે. પરંતુ જો તમે આને આ ચાલુ રાખ્યું તો આગળ જતાં તમને તકલીફો પડી શકે છે. માટે કોઈ પણ પાપ કર્મને આપણે સુધારી શકીએ છીએ. કેમ કે કન્ફેશન કરી લેવું અથવા તો એ પાપને ભૂલ સ્વીકારવી અને આગળ ફરી ફરીવાર ના કરવી તો ભગવાન પણ માફ કરે છે અને ગ્રહો પણ માફ કરે છે. જેથી કરીને અબોલ જીવોમાં શ્વાન એટલે કે કૂતરાને ભરપેટ જમાડો, આસપાસના તમારા પશુ પક્ષી જેમ કે બિલાડી હોય કે કબૂતર, ચકલા, કોઈ પણ જે સ્ટ્રે ડોગ બિચારા હોય એ બધાને તમે આશરો આપો, જમાડો, સારી રીતે રાખો, બોલાવો પ્રેમથી અને એમને પણ કોઈ હાનિ ના પહોંચાડો.
જેથી શનિદેવ રાજી થશે. અને બધા જ ગ્રહો તમારા અબોલ જીવોને અને પક્ષીઓને તમે સાચવો, એમનું ધ્યાન રાખો, એમને અન્ન જળ પીરસો તો બધા જ ગ્રહો તમને આધીન થાય છે અને બધા જ ગ્રહોના આશીર્વાદ તમારી ઉપર ઉતરે છે. એટલે કોઈ પણ ડરવાની જરૂર નથી. અમાસના દિવસે પણ તમે કાળા તલ, કાળી અડદ, પછી એ દિવસે સૂર્યગ્રહણ છે એટલે ઘઉંનું દાન પણ તમે કરી શકો. એટલે એ દિવસે બહુ ખરેખર મોટો યુગ પરિવર્તનનો દિવસ છે, માટે એ દિવસે થોડી કાળજી રાખવાની. પ્રેગ્નન્ટ સ્ત્રીઓ, સગર્ભા સ્ત્રીઓએ બહાર ના નીકળવું. અહીંયા નથી દેખાવાનું સૂર્યગ્રહણ, પરંતુ સૂર્ય એક જ છે પૃથ્વી પર, એટલે ક્યાંક ને ક્યાંક ભલે બીજે દેખાય પણ અસર તો થાય. તો જેથી કરીને સૂર્યગ્રહણનો સમય પંચાંગમાં જોઈ લેવો, એ સમય દરમિયાન સગર્ભા સ્ત્રીઓએ બહાર ના નીકળવું. અને અચૂક મંદિર જાઓ, ડેલી મંદિર જાઓ, કેમ કે શનિદેવ કર્મના દેવતા છે અને કર્મનું ફળ આપે છે. તો મંદિર જવું, શિવાલય, દેવાલય, દેરાસર જવું તે એક પુણ્યનું કામ છે. એનો વિચાર કરવો પણ એક પુણ્યનું કામ છે. ધીરે ધીરે તમારા પાપમાંથી મુક્ત થશો અને બિલકુલ નિશ્ચિંત થઈ અને શુભ કરો, શુભ કર્મ કરો, માંગલિક કર્મો કરો, ધાર્મિક કર્મો કરો, કોઈનું અહિત ના કરો, જેથી કરીને શનિદેવ તમને ક્યારે પીડા નહીં આપે. આજે આટલું જ. જય જિનેન્દ્ર, પ્રણામ.